નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. વાત કરીએ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ને લઈને, દેશ કા પર્વ ચુનાવ કા ગર્વ એ થીમ સાથે જ્યારે ચૂંટણી પ્રક્રિયા યોજાવાની છે, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાવાની છે, એની તારીખો પણ જાહેર થઈ ગઈ છે, ત્યારે એક મતદાતા તરીકે આપણે અવશ્ય આપણો વોટ આપીને આપણી અવશ્ય ભાગીદારી નોંધાવીએ. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર શ્રી અને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ તબક્કાની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમની અંદર જે presiding officer શ્રીઓ છે, પોલિંગ ઓફિસર શ્રીઓ છે અને મહિલા પોલિંગ ઓફિસર શ્રીઓ છે, એમને વિશેષ તાલીમનું આયોજન ધાનેરા મોડલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. આ મોડલ સ્કૂલ ખાતેના આયોજનમાં ચૂંટણી અધિકારી શ્રી દ્વારા જે પણ મહત્વના અધિકારી શ્રી અને કર્મચારીઓ શ્રીઓની આ ચૂંટણી પ્રક્રિયામાં ફરજમાં રોકવામાં આવ્યા છે, એમને એમની ફરજો, કર્તવ્ય અને સુચારુ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે યોજી શકાય એની મહત્વની તાલીમ પૂરી પાડવામાં આવી છે. ત્યારે આવો જોઈએ આ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણી સાથે.
એટલે તમે એવી છાપ લઈને આવ્યા હશો કે આપણે તો જઈને ખાલી ટપકા કરવાના છે. એવું જ તમને કોઈ સમજાવ્યું હશે ને ચૂંટણીમાં શું હોય એમ કે ચૂંટણીની ડ્યુટીમાં આપણે ખાલી ટપકા કરવાના છે. પણ ધારો કે તમારો બીજો પોલિંગ જે જેન્ટ્સ હોય એ ન આવ્યો અથવા બીમાર પડી ગયો કે ચાલુ ચૂંટણી પ્રક્રિયામાં તમારા પ્રિસાઇડિંગને કંઈ થયું અને તમારા ઉપર જવાબદારી આવે તો તમે ઈવીએમને કઈ રીતે હેન્ડલ કરો? ભલે અમારી પાસે પ્રિસાઇડિંગના રિઝર્વમાં ઓર્ડર કરેલા જ હોય, અમે લોકોએ અમે પેલું કે ને ટ્વેન્ટી.